નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર વિશે માહિતી મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ તો ઠંડીને લઈને સવારની શાળાનો સમયમાં ફેરફાર થયો છે. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે. કડકડતી ઠંડીને કારણે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સવારની શાળાઓના સમયમાં ફેરફાર કરાયો છે. રાજકોટ જિલ્લાના શિક્ષણ અધિકારીએ જિલ્લાની તમામ સરકારી શાળા અને ખાનગી શાળાના સમયમાં ફેરફાર કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં સવારની શાળાઓમાં હવે મિનિટ લેટ ખુલશે. સવારની શાળાઓનો સમય સાત ને દસના બદલે સાત ને ચાલીસ વાગ્યાના સમયે ખુલશે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો સોના ચાંદીના ભાવમાં વધારો નોંધાયો. આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત છસો ચોરાણું વધીને સત્યોતેર હજાર આઠસો ને ઓગણસિત્તેર થઈ છે. અગાઉ સોનાનો ભાવ સત્યોતેર હજાર એકસો પંચોતેર પ્રતિ દસ ગ્રામ હતો. તે જ સમયે આજે ચાંદીના ભાવમાં થોડો વધારો નોંધાયો છે. ચાંદી અઠ્યાવીસ વધીને બાણું હજાર આઠસો આડત્રીસ પ્રતિ કિલો થઈ છે. અગાઉ ચાંદીનો ભાવ બાણું હજાર આઠસો દસ હતો. ખાસ કે ત્રેવીસ ઓક્ટોબરે ચાંદીએ નવ્વાણું હજાર એકસો એકાવન અને ત્રીસ ઓક્ટોબરે સોનું ઓગણએંસી હજાર છસો એક્યાસીની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં મહિલા શ્રમ શક્તિમાં વધારો થયો છે. જાહેર કરેલા આંકડા અનુસાર વર્ષ બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસના સમયગાળા દરમિયાન ભારતમાં મહિલા શ્રમ શક્તિ ભાગીદારીમાં દરમાં વધારો નોંધાયો છે. વર્ષ બે હજાર સત્તર અઢારમાં મહિલાઓની શ્રમ શક્તિ ભાગીદારી દર ત્રેવીસ પોઈન્ટ ત્રણ ટકા હતો, જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં વધીને એકતાલીસ પોઈન્ટ સાત ટકા થઈ ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષણ વિભાગનો મહત્વનો નિર્ણય. Gujarat સરકારે સ્કૂલોના પટ્ટાવાળાઓની રાહત આપી છે. હવે તેમને પરીક્ષા વગર જ પ્રમોશન મળશે. શિક્ષણ વિભાગે સપ્ટેમ્બર અનુદાનિત શાળાઓના બિન શૈક્ષણિક કર્મચારીઓને બઢતી આપવાનો નિર્ણય લીધો છે. પ્રશાસનિક કર્મચારી સંઘે ચોથી કેટેગરીના પટ્ટાવાળાઓને વિવિધ યોગ્યતાને આધારે વિશેષ કેસોમાં વિભાગીય પરીક્ષામાંથી મુક્તિ આપવાની માંગ કરી હતી, જેને સરકારે એક વર્ષ માટે સ્વીકારી ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સિમેન્ટના ભાવમાં વધારો નોંધાયો છે. સિમેન્ટના ભાવમાં વધારો નોંધાયો છે. સામે આવેલા આંકડા અનુસાર દેશમાં સિમેન્ટની કિંમત પચાસ કિલોની થેલીના ભાવમાં પાંચથી વીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ચોમાસાના અંત પછી સિમેન્ટની માંગ વધી જાય છે. આ માંગને પહોંચી વળવા દેશભરમાં સિમેન્ટ ડીલરોએ ભાવમાં વધારો કર્યો છે. સિમેન્ટના ભાવ છેલ્લા ચાર પાંચ મહિનાથી ફ્લેટ રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલની ધ્રુજાવતી આગાહી, આ વિસ્તારોમાં ભારે ઠંડી પડશે. આગાહીકાર અંબાલાલ પટેલે અગિયાર ડિસેમ્બરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ઉત્તર Gujarat, મધ્ય Gujarat, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર વધશે તેવી આગાહી કરી છે. તેમજ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પંદરથી સત્તર ડિસેમ્બરના રોજ વાદળો આવી શકે છે અને ડિસેમ્બરના અંતમાં હળવું માવઠું થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.